વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ ગંગાસાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગને પગલે એકસો તેર વીસ મીટર સળગી ઉઠ્યા હતા વડોદરા શહેરના નવાપુર આરવી દેસાઈ રોડ ઉપર ગંગાસાગર એપાર્ટમેન્ટ આવેલું છે જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાળા નીકળતા લોકો એકત્ર થયા હતા જોત જોતામાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તીર જેટલા વીસ મીટરો મળીને ખાખ થઈ ગયા હતા

એપાર્ટમેન્ટના નીચે ધુમાડો નીકળે છે એટલે અમે તરત જ ફોનના સ્તર પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી આ ગોલવાઈ ગઈ છે મીટરોમાં શોર્ટ સર્કિટ થયેલું નવાપુરા નવાપુરા પોલીસ ચોકીની પાછળ ગંગોટી એપાર્ટમેન્ટની સામે ગંગાસાગર એપાર્ટમેન્ટમાં મીટરોમાં આગ લાગેલી અને અમે આવીને તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે મીટરોમાં શોર્ટ સર્કિટ હતું બોલ જેવો મળ્યો હોય જ આવી ગયા આપણે સ્થળ પર ચુનાળ જે આ આસાર થઈ